જોહાર, જય આદિવાસી. આજના ખાસ લાઈવમાં મિત્રો આપ સૌનું સ્વાગત છે. જલ્દી જલ્દી જોડાઈ જાઓ, જેથી કરીને આજે મહત્વપૂર્ણ ચર્ચા છે તેમાં તમે સબ સહભાગી થાઓ અને હસદેવમાં કઈ રીતે ભાજપ કોંગ્રેસ છે જે છે તે આદિવાસીઓ સાથે છેતરપિંડી કરી રહી છે તે વિશે તમને ખબર પડે. અને આપ સૌને ખાસ વિનંતી કે આ જે વિડીયો છે તે વધુને વધુ શેર કરજો, જેથી કરીને જે આપણા સમાજના લોકો છે તે તમામ લોકો સુધી આ જે માહિતી છે તે પહોંચે. એટલે જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો શેર જરૂર કરજો, જેથી કરીને લોકો સુધી પહોંચે. તમારા ફેસબુક, વોટ્સએપ જે ગ્રુપ છે તેમાં પણ શેર કરો, જેથી કરીને ઘણા લોકો આ ચર્ચામાં જોડાય અને હસદેવના જે આદિવાસીઓ છે એમની સાથે કઈ રીતેનું રાજકારણ રમાઈ રહ્યું છે, કઈ રીતે હસદેવના આદિવાસીઓ સંઘર્ષ કરી રહ્યા છે અને કઈ રીતે આદિવાસીઓની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે તે તમામ બાબતો તમને ખબર પડે. તો જલ્દી જલ્દી જોડાઈ જાઓ, શેર કરતા રહો, કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો અને લાઇક પણ કરતા રહેજો, જેથી કરીને આપણને અમને પણ આપ તમારો થોડો સાથ સહકાર મળી રહે. આજે આપણે ખાસ જે હસદેવનો મુદ્દો છે એ મુદ્દે ચર્ચા કરવાના છે કે હસદેવમાં ખરેખર શું થઈ રહ્યું છે, હસદેવમાં ભાજપ કોંગ્રેસની જે સરકારો છે તે શું કરી રહી છે અને ત્યાંના જે આદિવાસીઓ છે તે કઈ રીતે સંઘર્ષ કરી રહ્યા છે તે તમામ માહિતી લોકો સુધી પહોંચે. તો હું આશા રાખીશ કે તમે આ જે લાઈવ છે એની લિંક વધુને વધુ શેર કરશો, જેથી કરીને તમામ લોકો સુધી આ બાબતે માહિતી પહોંચે. તો ખાસ આપણે આજે હસદેવનું જે જંગલ છે તે આપણે જોઈ રહ્યા છે કે હાલમાં લગભગ ત્રીસથી પચાસ હજાર જેટલા જે ઝાડ છે તે ત્યાં કાપી નાખવામાં આવ્યા છે. અને શેના માટે? તો એ ફક્ત અને ફક્ત જે અદાણી છે તો અદાણીને ત્યાં જે કોલસા ખનન છે, કોલસા ખનન માટે જે જમીન છે તે આપવા માટે ત્યાં લગભગ ત્રીસથી પચાસ હજાર જેટલા ઝાડો કાપી નાખવામાં આવ્યા છે. ભારતના નકશામાં તમે હસદેવનું જે જંગલ જુઓ તો હસદેવનું જંગલ તમને વચ્ચોવચ્ચ દેખાશે અને આ જે જંગલ છે તે ખૂબ મોટું જંગલ કહેવાય છે, ખૂબ વધુ વસ્તી છે અને અલગ અલગ જાતના પ્રાણીઓનું રહેઠાણ છે. અને એક રીતે જોવા જઈએ તો એને ભારતના ફેફસા પણ કહી શકાય, કારણ કે આટલું ગીચ જંગલ ભારતમાં અન્ય ક્યાંય જગ્યાએ નથી. વર્ષો પહેલાં આવા જંગલો હતા, પરંતુ વિકાસના નામે જંગલો નાશ કરવામાં આવ્યા છે. જે કુદરતી જંગલ હોય અને માનવ નિર્મિત જંગલ હોય એમાં ઘણો ફરક હોય છે. અને હાલમાં આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતે જે જંગલો છે તેને વિકાસના નામે નષ્ટ કરવામાં આવી રહ્યા છે અને ઝાડો કાપવામાં આવી રહ્યા છે.
આપણે હંમેશા વાતો કરીએ છીએ કે જે કોઈ પણ રાજકીય પાર્ટીઓ છે, ભારત દેશ આઝાદ થયો ત્યારથી એ મોટે ભાગે આ જે આદિવાસીઓ છે, આદિવાસીઓને ફક્ત ને ફક્ત વોટ બેંકની નજરે જ જુએ છે. આપણે વાત કરીએ તો ભારત દેશની વાત કરીએ તો ભારતમાં લગભગ પંદર કરોડની આસપાસ છે આદિવાસીઓની વસ્તી, અને તમે એ હિસાબે જાણી શકો, માની શકો કે કેટલો મોટો વર્ગ છે. અને કુલ આપણા સાહીઠ જેટલા સાંસદો છે, એટલે આ સાહીઠ સાંસદો નક્કી કરી શકે છે કે કોણ સરકાર બનાવશે અને કોણ નહીં. પરંતુ હંમેશા જે આદિવાસીઓ છે, આદિવાસીઓને એમના બંધારણીય હક અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા છે. સાથે સાથે જે અધિકારો આપવામાં આવ્યા છે તે પણ છીનવી લેવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓની જે જમીન છે તે આદિવાસીઓની જમીન પણ વિકાસના નામે પડાવી લેવામાં આવી રહી છે. એટલે હાલમાં આપણે જોઈ રહ્યા છે કે ઘણી જગ્યાએ આદિવાસીઓની જમીનો પડાવી લેવામાં આવી છે અને હંમેશા જ્યારે વિકાસની વાત આવતી હોય તો સૌથી પહેલાં આદિવાસીઓને પોતાના વિનાશનો ભય હોય છે, કારણ કે એ વિકાસમાં ક્યાંક ને ક્યાંક આદિવાસીઓની જમીન છીનવાઈ જતી હોય છે. હવે હસદેવના જંગલોની વાત કરીએ તો હસદેવના જે જંગલો છે એ જંગલોની નીચે કરોડો ટન કરોડો ટન કોલસાનો ભંડાર છે અને આ કોલસો કાઢવા માટે વિકાસના નામે લાખો ઝાડ કાપી નાખવામાં આવી રહ્યા છે અને વિનાશ કરવામાં આવી રહ્યો છે. આના વિરોધમાં જે સ્થાનિક ત્યાંના જે આદિવાસીઓ છે, હસદેવના જે જંગલો છે તેમાં લગભગ દસ હજાર જેટલી વસ્તી આદિવાસીઓની છે અને આ જે આદિવાસીઓ છે તે છેલ્લા દસ વર્ષના વધુ સમયથી ત્યાં વિરોધ કરી રહ્યા છે. કોલસો કાઢવાનું જે કામ છે તે અદાણીની કંપનીને આપવામાં આવ્યું છે. અદાણીની જે કંપની છે તે કંપની આ જે કોલસા બ્લોક છે એની માલિક છે. હવે આ જે હસદેવનું જે પ્રકરણ છે તે ક્યારથી શરૂ થયું, હસદેવનો મુદ્દો ક્યારથી શરૂ થયો તેની વાત કરીએ તો આ જે હસદેવનો મુદ્દો છે તે વર્ષ બે હજાર દસથી જ્યારથી હસદેવ અરણ્યનો મુદ્દો સામે આવ્યો ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંને જે છે તે વારાફરતી છત્તીસગઢમાં સત્તામાં આવતા રહ્યા છે. હાલમાં આપણે જોઈએ તો હાલમાં જે વિધાનસભાની ચૂંટણીઓ થઈ તો વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપ સત્તા હાંસલ કરી છે, એટલે કે હાલમાં ત્યાં ભાજપની સરકાર છે અને ત્યાંના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓએ જ આશાએ ભાજપને ચીટાડ્યું હશે કે ભાજપ જે છે તે આદિવાસીઓના હક અને અધિકારો માટે કામ કરશે. પરંતુ જેટલી પણ સરકારો આવી અત્યાર સુધીમાં એ તમામ સરકારોએ આદિવાસીઓના બંધારણીય હક અધિકારો સાથે ગદ્દારી કરી છે, એટલે કે આદિવાસીઓને બંધારણીય હક અધિકારોથી વંચિત રાખ્યા છે. મિત્રો, વિડીયો જોઈ રહ્યા છો તો તમારા વોટ્સએપ અને ફેસબુકમાં શેર જરૂર કરજો, જેથી કરીને આજે ચર્ચા છે કે કઈ રીતે આદિવાસીઓ સાથે જે અત્યાર સુધીની સરકારો આવી તે છેતરપિંડી કરી રહી છે તેના વિશે ખબર પડે. કારણ કે અત્યાર સુધી જેટલી પણ સરકારો આવી એ તમામ સરકારોએ આદિવાસીઓનો ફક્ત ને ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે. તો હું આશા રાખીશ કે તમે વધુને વધુ શેર કરો.
હવે છત્તીસગઢમાં જ્યારે ચૂંટણી ન હતી, એટલે કે ચૂંટણીનું વાતાવરણ હતું, હાલમાં જે વિધાનસભાની ચૂંટણી ગઈ ત્યારે, તો ભાજપ જે છે તે ચૂંટણી સમયે પોતાનું જે ઘોષણાપત્ર છે એમાં હસદેવમાં કોલસા ખનનનું જે કાર્ય થઈ રહ્યું છે તેને કોંગ્રેસનો વિશ્વાસઘાત કહ્યું હતું. કહ્યું હતું કે કોંગ્રેસે આદિવાસીઓ સાથે વિશ્વાસઘાત કર્યો છે. પરંતુ જેવી ત્યાં સરકાર બદલાય, એટલે કે કોંગ્રેસની જગ્યાએ ભાજપની સરકાર આવી કે તરત જ ત્યાં આદિવાસી મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા અને એ આદિવાસી મુખ્યમંત્રીના હાથે જ જે અદાણીની ખાણો માટે આ જે જંગલ છે તે જંગલને કાપવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું. ભાજપ ભાજપ આક્ષેપ લગાવે છે કે કોંગ્રેસે મંજૂરી આપી છે અને કોંગ્રેસ આક્ષેપ લગાવે છે કે ભાજપે મંજૂરી આપી છે. પરંતુ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બંને આદિવાસીઓ માટે કંઈ જ કરવા નથી ઈચ્છતી. હવે આ જે સમગ્ર ઘટના છે તેની વાત કરીએ તો જે એકવીસ ડિસેમ્બરના રોજ જે ત્યાંના જે આ ગામના જે સરપંચો છે તે સરપંચો અને જે યુવા નેતાઓ છે કે જેઓ આ અવાજ ઉઠાવે છે એમને ત્રણ દિવસ સુધી નજરકેદ રાખવામાં આવ્યા હતા. એકવીસ ડિસેમ્બરથી લગભગ પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત રખાવી દેવામાં આવ્યો અને એકવીસ ડિસેમ્બરથી સતત ત્રણ દિવસ સુધી હસદેવના જે જંગલ છે તે જંગલમાં લગભગ ત્રીસથી પચાસ હજાર જેટલા જે ઝાડો છે તે કાપી નાખવામાં આવ્યા છે. હવે તમે વિચારી શકો કે ત્રીસથી પચાસ હજાર ઝાડો એટલે એનાથી પર્યાવરણને કેટલું મોટું નુકસાન થવાનું, ત્યાંના જે જાનવરો છે જાનવરોને કેટલું મોટું નુકસાન થવાનું, જે બાયોડાયવર્સિટી છે એને કેટલું નુકસાન થવાનું અને ત્યાંના જે આદિવાસીઓ છે એમને કેટલું નુકસાન થવાનું તેનો અંદાજો તમે લગાવી શકો છો. હવે આ જે જંગલ છે તે ત્રણ રાજ્યમાં ફેલાયેલું છે, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઝારખંડ. કોલસા મંત્રાલય અનુસાર હસદેવ અરણ્યના સંપૂર્ણ વિસ્તારમાં જમીન નીચે લગભગ બસો ત્રણ કરોડ ટન કોલસો હોવાનું માનવામાં આવે છે. ત્યારે કેટલાક વિશેષજ્ઞોનું માનવું છે કે હસદેવ જંગલની નીચે પાંચસો કરોડ ટનથી પણ વધુ કોલસો છે. હસદેવ અરણ્યના જે કોલસો છે કોલસા ક્ષેત્રને બસ વર્ષ બે હજાર દસમાં પહેલાં ત્રેવીસ અલગ અલગ કોલ બ્લોકમાં વહેંચવામાં આવ્યું હતું. મિત્રો, હજુ તમે શેર નથી કર્યું તો શેર કરી દો, જેથી કરીને વધુને વધુ લોકો આ જે ચર્ચા છે એમાં જોડાય અને એમને ખબર પડે, અને કમેન્ટ પણ કરતા રહેજો જેથી કરીને અમને તમારો જે અભિપ્રાય છે તે મળતો રહે. હવે વર્ષ બે હજાર દસમાં શું થયું તેની વાત કરીએ તો વર્ષ બે હજાર દસમાં એટલે કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, તો ત્યારે વર્ષ બે હજાર દસમાં પર્યાવરણ મંત્રાલયની જે વન સલાહકાર સમિતિ છે એ વન સલાહકાર સમિતિએ સિફારિશ કરી કે હસદેવ અરણ્યના વિસ્તારમાં કોલસા ખનનનું કામ નહીં થવું જોઈએ. તે સમયે કોંગ્રેસની સરકાર હતી અને જે આ કોલસા મંત્રાલય છે તે કોલસા મંત્રાલયના જે મંત્રી હતા તે જયરામ રમેશ હતા. કોલસા મંત્રાલયના નહીં પરંતુ પર્યાવરણ મંત્રાલયના જે મંત્રી હતા તે જયરામ રમેશ હતા.
અને એ સમયે વન સલાહકાર સમિતિએ એવું કહ્યું હતું કે હસદેવ અરણ્યના જંગલમાં કોલસાનું ખનન થવું જોઈએ નહીં, એટલે કે જંગલો કાપવા જોઈએ નહીં. વન સલાહકાર સમિતિની મનાઈ હોવા છતાં જયરામ રમેશે હસદેવ અરણ્યમાં સમાવિષ્ટ એક બ્લોક એટલે કે પરસા ઈસ્ટ કેટે બ્લોકમાંથી કોલસાના ખનન માટે મંજૂરી આપી દીધી હતી. અને એમણે જે મંજૂરી આપી તો એમણે એ કહીને મંજૂરી આપી કે આ જે કોલસા બ્લોક છે એ કોલસા બ્લોક હસદેવ જંગલ જે છે એ જંગલના કિનારા પર છે, એટલે કે જંગલમાં નથી પણ એના કિનારા પર છે અને મુખ્ય હસદેવના જંગલમાં ખનનની પરવાનગી ક્યારેય આપવામાં આવશે નહીં. આ વાત જયરામ રમેશે કહી હતી. ડિસેમ્બર બે હજાર અગિયારમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રાલય અને કોલસા મંત્રાલયની જે સંયુક્ત અભ્યાસનો એક રિપોર્ટ આવ્યો તો એ રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું કે હસદેવ અરણ્યમાં આવેલ કોલસાના ત્રેવીસ બ્લોકને નો ગો ઝોન તરીકે ઘોષિત કરી દીધા. એટલે કે નો ગો ઝોન એટલે કે કોઈને પણ ત્યાં જવા માટે પરવાનગી નથી. એટલે વર્ષ બે હજાર અગિયારમાં જે હસદેવ અરણ્ય છે એના જે આ બ્લોક છે એને નો ગો ઝોન તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા. એટલે કે આ વિસ્તારને કોલસા ખનનથી મુક્ત રાખવામાં આવશે, આ વિસ્તારમાં કોલસા ખનનની મંજૂરી આપવામાં આવશે નહીં. વર્ષ બે હજાર અગિયારમાં આ રીતે ઘોષણા કરવામાં આવી હતી. એનો સીધો મતલબ એ છે કે કોલસાને કાઢવા માટે હસદેવના જંગલને કાપી શકાશે નહીં. વર્ષ બે હજાર અગિયારમાં એવું જ કહેવામાં આવ્યું હતું કે કોલસો કાઢવા માટે હસદેવના જે જંગલ છે એને કાપી શકાશે નહીં. તેમ છતાં હસદેવ જંગલમાં સમાવિષ્ટ પરસા કે તે બાસનમાંથી કોલસાની ખનન માટે પરવાનગી આપી દેવામાં આવી હતી. આ કોલસાની ખાણ જે છે તે રાજસ્થાન સરકારને આપવામાં આવી છે. જ્યારે છત્તીસગઢની કોલસાની ખાણ રાજસ્થાનને આપવામાં આવી ત્યારે છત્તીસગઢ અને રાજસ્થાન બંનેમાં જે છે તે ભાજપની સરકાર હતી. એટલે કે જ્યારે પરવાનગી આપવામાં આવી, સૌથી પહેલાં ખનન શરૂ કરવામાં આવ્યું ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને રાજસ્થાન અને છત્તીસગઢમાં જ્યારે છત્તીસગઢની જે આ ખાણ છે એને રાજસ્થાનને આપવામાં આવી ત્યારે રાજસ્થાનમાં ભાજપની સરકાર હતી. એટલે કેન્દ્રમાં કોંગ્રેસ અને રાજ્યમાં ભાજપની સરકાર. એટલે તમે આ આખી રાજનીતિ સમજી શકો છો. Mine developer operation contract contractor તરીકે આ ખાણના માલિકનો હક અદાણી એન્ટરપ્રાઇઝ પાસે છે. મતલબ કે કોલસા ખનન કરવા માટે ભૂમિ અધિગ્રહણથી લઈને પર્યાવરણ સ્વીકૃતિ, વન સ્વીકૃતિ, આ જે તમામ જવાબદારી છે તે કોની રહેશે? તો તે અદાણીની રહેશે અને અદાણીની કંપની કોલસો કાઢીને રાજસ્થાન સરકારને સપ્લાય કરશે. એટલે આ તમે આખો ખેલ સમજી શકો છો કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બંને ભેગા થઈને અદાણીને આ જે કોલસો ખનનની પરવાનગી છે તે અદાણીને આપી છે અને અદાણી છત્તીસગઢમાંથી કોલસો કાઢીને રાજસ્થાન સરકારને વેચશે. આ પ્રકારની આ લોકોએ પોલિસી બનાવી છે. હવે હસદેવ અરણ્યની વાત કરીએ તો હસદેવ અરણ્ય જે છે તે બંધારણની પાંચમી અનુસૂચિમાં આવતો વિસ્તાર છે અને આ જે વિસ્તાર છે એ વિસ્તારના જે આદિવાસીઓ છે એમના માટે એમના માટે વિસ્તારને નિયંત્રિત કરવા માટે પ્રશાસનિક અધિકાર મળેલા છે.
જેમાં ગ્રામસભાની મંજૂરી ન મળે ત્યાં સુધી કોઈ પણ ખનન કાર્ય થઈ શકતું નથી. હવે તમે જાણશો કે જે ગ્રામસભા છે એ ગ્રામસભાની શક્તિ કઈ રીતે છીનવવામાં આવી, કઈ રીતે ગ્રામસભાની શક્તિનો દુરુપયોગ કરવામાં આવ્યો, તેની હવે આપણે વાત કરવાના છે. તમે હજુ જોઈ રહ્યા છો વિડીયો તો વધુને વધુ શેર કરો, જેથી કરીને લોકો સુધી આ માહિતી પહોંચે. કમેન્ટ કરતા રહો, લાઇક કરતા રહો. હવે આદિવાસી વિસ્તારમાં મુખ્ય વાત એ છે કે ગ્રામસભાની પરવાનગી વગર તમે કોઈ પણ કાર્ય કરી શકતા નથી. તો પછી અહીંના આદિવાસીઓએ શું ગ્રામસભાએ પરવાનગી આપી તે સૌથી મોટો પ્રશ્ન છે. તો તેની વાત કરીએ તો પોતાની ગ્રામસભાની જે શક્તિ છે એનો ઉપયોગ કરીને હસદેવ અરણ્યની જે વીસ જેટલી ગ્રામસભાઓ છે એ ગ્રામસભાઓએ ઠરાવ પસાર કર્યો કે વન અધિકાર કાયદા અંતર્ગત આ વિસ્તારને કોલસા ખનન માટે આપવો જોઈએ નહીં, એટલે કે આ કોલસા ખનન માટે એમણે પરવાનગી આપી નહીં. વર્ષ બે હજાર સોળમાં છત્તીસગઢમાં ભાજપની સરકાર હતી. ભાજપની સરકારે આદિવાસીઓને એવું કહીને આ પ્રસ્તાવ ખારીજ કરી દીધો હતો કે માઇનિંગ કામમાં તમે અડચણરૂપ થઈ રહ્યા છો અને તમે ગેરકાનૂની કામ કરી રહ્યા છો, એટલે કે ગ્રામસભાના જે ઠરાવ છે એને એ કહીને નકારી કાઢવામાં આવ્યા કે તમે જે આ કામ કરી રહ્યા છો તે ગેરકાનૂની છે. આદિવાસીઓની ગ્રામસભાના અધિકારીઓને ખારીજ કરી શકતા નથી, તેમ છતાં પણ ભાજપે આદિવાસીઓની જે ગ્રામસભાની શક્તિ છે એ શક્તિને નકારી કાઢી અને ગ્રામસભાના જે ઠરાવ કરવામાં આવ્યા હતા એને માન્ય રાખ્યા નહીં. જો કે સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે આદિવાસીઓની ગ્રામસભા એ સૌથી સર્વોપરી છે, પરંતુ એ ગ્રામસભાની વાતને પણ તેઓએ માની નથી. હસદેવ બચાવના નેતા જે છે એટલે કે આલોક શુક્લા એવું કહે છે કે વર્ષ બે હજાર પંદર પછી હસદેવ અરણ્યના જે ગામો છે ગામોની ગ્રામસભાઓએ ત્રણ ત્રણ વાર ઠરાવ પસાર કર્યો કે તે ખનનગી પરવાનગી ખનનની પરવાનગી આપશે નહીં. એટલે કે એકવાર નહીં પરંતુ બે હજાર પંદર પછી ત્રણ વાર ગ્રામસભાએ ઠરાવ કર્યા છે કે પરવાનગી આપવામાં આવશે નહીં. પરંતુ વર્ષ બે હજાર અઢારમાં શું કરવામાં આવ્યું કે જે ખોટી ગ્રામસભા ઊભી કરવામાં આવી અને ખોટી ગ્રામસભા ઊભી કરીને ખોટો ઠરાવ બનાવવામાં આવ્યો અને જે ગ્રામસભા થઈ એ ગ્રામસભામાં ખનન બાબતે કોઈ પણ ચર્ચા કરવામાં નથી આવી. ત્યારબાદ અદાણી કંપનીના જે કર્મચારી અને જિલ્લા પ્રશાસનના જે અધિકારીઓ છે એમણે ઉદયપુર ગેસ્ટ હાઉસમાં જઈને ઠરાવ લખાવ્યો કે ખનનની પરવાનગી આપવામાં આવી છે. એટલે કે આ પ્રકારે ખોટી ગ્રામસભા ઊભી કરી દેવામાં આવી. ખોટી ગ્રામસભામાં તો ખોટી ગ્રામસભા ઊભી કરી તેમાં પણ ખનનની ચર્ચા કરવામાં નથી આવી, પરંતુ ઉદયપુર ગેસ્ટ હાઉસમાં જઈને આ એક ઠરાવ ખોટો ઠરાવ બનાવી દેવામાં આવ્યો કે ખનન માટે પરવાનગી આપવામાં આવે છે. આ બાબતની જાણ જેવી ગામ લોકોને થઈ કે ગામ લોકોએ તરત જ જે પોલીસ તંત્ર છે પોલીસને જાણ કરી, કલેક્ટરને પત્ર લખ્યો અને રાજ્યના જે મુખ્યમંત્રી હતા તે મુખ્યમંત્રીને પણ જે ગ્રામ લોકો ગ્રામ લોકો છે એમણે પત્ર લખ્યો, પરંતુ વર્ષ બે હજાર ત્યારથી અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વર્ષ બે હજાર અઢારમાં છત્તીસગઢમાં જ્યારે ચૂંટણીઓ થઈ અને એના જે પરિણામો આવ્યા તો ત્યાં કોંગ્રેસની ભૂપેશ બઘેલની સરકાર સત્તામાં આવી. એણે પણ આ ખોટા ઠરાવ ઉપર કોઈ તપાસ અત્યાર સુધી કરી નથી, એટલે કે ભાજપે તો ન જ કરી.
પરંતુ જે કોંગ્રેસ છે, કોંગ્રેસની ફરજ બનતી હતી કે તે આદિવાસીઓએ જે આરોપ લગાવ્યો છે ખોટી ગ્રામસભાનો અને ખોટા ઠરાવનો, તો તેની તપાસ કરે, પરંતુ કોંગ્રેસે પણ એની તપાસ કરી નહીં. જોકે વર્ષ બે હજાર પંદરમાં હવે આપણે વાત કરવાના છે રાહુલ ગાંધીની કે રાહુલ ગાંધીએ શું કહ્યું હતું. વર્ષ બે હજાર પંદરમાં રાહુલ ગાંધી જ્યારે આદિવાસીઓ આ બાબતે આંદોલન કરી રહ્યા હતા ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આજે તમારી લડાઈ છે, એ લડાઈમાં અમે તમારી સાથે ઊભા છીએ અને તમારી અનુમતિ વગર કોલસા કાઢવા કાઢવો ન જોઈએ અને કોલસાની પરવાનગી ન મળવી જોઈએ તમારી અનુમતિ વગર, એવી વાત રાહુલ ગાંધીએ કરી હતી. પરંતુ વર્ષ બે હજાર પંદરમાં રાહુલ ગાંધીએ વાત કરી, બે હજાર અઢારમાં એમની સરકાર બની, પરંતુ બે હજાર અઢારમાં પણ તેમની જે સરકાર પાંચ વર્ષ સુધી સત્તામાં રહી તો તેમણે પણ આ બાબતે કોઈ કાર્યવાહી નથી કરી. એટલે આપણે કહી શકીએ કે કોઈ પણ પાર્ટી હોય, આદિવાસીઓના ફક્ત વોટ બેંકની રાજનીતિ કરે છે, એમને ફક્ત અને ફક્ત આદિવાસીઓના વોટ બેંકની જરૂર છે. પરંતુ જો ખરેખર તેઓ આદિવાસી હિતેચ્છુ હોત તો આદિવાસીઓએ જે આ ખોટી ગ્રામસભાનો આરોપ લગાવ્યો તેની તપાસ થતી, આદિવાસીઓએ જે આ ખોટો ઠરાવ કરવામાં આવ્યો તેનો આરોપ લગાવ્યો તેની તપાસ થશે. પરંતુ નથી ભાજપે એની તપાસ કરી કે નથી કોંગ્રેસે. ખોટી ગ્રામસભાની તપાસ અને એના પર કાર્યવાહી કરવા માટે પંચોતેર દિવસ સુધી જે આદિવાસીઓ છે તે આદિવાસીઓ ધરણા પર બેઠા હતા, પરંતુ પ્રશાસનનો કોઈ પણ વ્યક્તિ સાંભળવા આવ્યો નહીં અને ખોટી ગ્રામસભાના આધાર પર જ જે વન સ્વીકૃતિની પ્રક્રિયા છે તે આગળ વધતી રહી. એટલે કે આદિવાસીઓ પંચોતેર દિવસ સુધી ધરણા પર બેઠા, પરંતુ કોઈ અધિકારી વાતચીત કરવા નથી આવ્યો અને આજે ખોટો ઠરાવ કર્યો હતો તો એ ખોટા ઠરાવને આધારે જ વન સ્વીકૃતિ, પર્યાવરણ સ્વીકૃતિ એ તમામની જે કાર્ય કામગીરી છે તે આગળ વધતી રહી. મિત્રો, હજુ પણ શેર ન કરી હોય તો કરી લો, જેથી કરીને લોકો સુધી આ માહિતી પહોંચે. માહિતી ખૂબ જ અગત્યની છે. કઈ રીતે ભાજપ, કોંગ્રેસ કે અન્ય રાજકીય પાર્ટીઓ છે તે આદિવાસીઓને છેતરી રહી છે તે તમામ માહિતી લોકો સુધી પહોંચે, એટલે હું આશા રાખું કે તમે વધુને વધુ શેર કરશો. અંતે જ્યારે ગ્રામસભાના જે ઠરાવ છે તેની વાત સાંભળવામાં નહીં આવી ત્યારે બે ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ જે આદિવાસીઓ છે એ આદિવાસીઓ ત્રણસો કિલોમીટર જેટલી પદયાત્રા કરી અને ચૌદ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ મુખ્યમંત્રી એટલે કે તે સમયના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ અને રાજ્યપાલ સાથે મુલાકાત કરી. બંનેએ કહ્યું કે તમારી સાથે જે અન્યાય થવા થયો છે તેની તપાસ કરવામાં આવશે, તમારા જે હસદેવમાં વસતા આદિવાસીઓ છે એમની સાથે અન્યાય થવા દેવામાં આવશે નહીં અને જ્યાં સુધી ગ્રામસભાની અનુમતિ નહીં મળે ત્યાં સુધી કાર્યવાહી આગળ નહીં થાય. આ જે આશ્વાસન છે તે રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ આપ્યું, પરંતુ આપણે જાણીએ જ છીએ કે એમના જે આશ્વાસન હોય તે રાજકીય હોય અને ફક્ત જુઠ્ઠા હોય છે. આશ્વાસન પછી પણ આ બાબતે કોઈ કાર્યવાહી થઈ નથી. આજ સુધી ખોટી જે ગ્રામસભા ભરાઈ, ખોટો જે ઠરાવ થયો એના પર કોઈ તપાસ થઈ નથી. આગળ જતા સરકારે ગ્રામસભાની પરવાનગી લેવાનો અધિકાર જ ખતમ કરી નાખ્યો. એટલે તમે સમજી શકો છો કે આનાથી આદિવાસી સમાજને કેટલું મોટું નુકસાન થઈ શકે કે ગ્રામસભાની જે પરવાનગી લેવાનો ઠરાવ કાયદો હતો તે જ રદ કરી દેવામાં આવ્યો. ઓગણીસો સત્તાવનના કોલ બેરિંગ એરિયા એક્ટ અનુસાર ભૂમિ અધિગ્રહણની પ્રક્રિયા દરમિયાન થઈ રહી છે, જ્યાં ગ્રામસભાની સ્વીકૃતિ લેવાની જરૂર નથી. એટલે કે ભૂમિ અધિગ્રહણની જે પ્રક્રિયા થઈ રહી છે તે કોલ બેરિંગ એરિયા એક્ટ ઓગણીસો સત્તાવનના આધાર પર થઈ રહી છે અને એમાં ગ્રામસભાની સ્વીકૃતિ લેવાની જરૂર નથી. એટલે કે આદિવાસીઓના જે બંધારણીય અધિકારો છે, અધિકારોને કચડીને ત્યાં ખનન કરવામાં આવી રહ્યું છે અને ખનન માટે જંગલો કપાઈ રહ્યા છે. આદિવાસીઓ જંગલો બચાવવા માટે લડી રહ્યા છે, આદિવાસીઓ પર્યાવરણને બચાવવા માટે લડી રહ્યા છે, પરંતુ દેશની કહેવાતી મુખ્યધારાની મીડિયા આ બાબતે ચૂપ છે. સરકારો પણ ફક્ત એક જ પૂંજીપતિના હિસ્સારે ચાલી રહ્યા છે અને આમાં ફક્ત ભાજપ જ નહીં પરંતુ ભાજપ, કોંગ્રેસ તમામ પક્ષો સામેલ છે. અન્ય પક્ષોને પણ આદિવાસીઓ સાથે હમદર્દી હોય તો તેઓએ પણ આદિવાસીઓના સમર્થનમાં આવવું જોઈએ, પરંતુ તેઓ નથી આવી રહ્યા, જે આદિવાસી સમાજ માટે ઘણી દુઃખની બાબત છે. પરંતુ આપણે આ બાબત પરથી સમજી શકીએ કે કઈ રીતે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ફક્ત આદિવાસીઓનો વોટ બેંક તરીકે ઉપયોગ કરે છે. કારણ કે આદિવાસી એક ખૂબ મોટો વર્ગ છે, પંદર કરોડ જેટલી વસ્તી ધરાવે છે, તો સાહીઠ જેટલા સાંસદો છે, પાંચસો ને છેતાલીસ ચારસો સાહીઠ જેટલા ધારાસભ્યો છે. એટલે તમે વિચારી શકો કે આદિવાસીઓની રાજકીય શક્તિ કઈ કેટલી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ જે છે તેઓ આ રાજકીય પાર્ટીના ગુલામ બની ગયા છે, રાજકીય પાર્ટીનો હાથો બની ગયા છે. અને પેલું કહેવાય છે કે ને જે કુહાડી જંગલ કાપતું હોય તો એ જંગલ એ કુહાડીનો હાથો પણ લાકડાનો જ હોય છે. તો અહીં પણ એવું જ થઈ રહ્યું છે. રાષ્ટ્રપતિ આદિવાસી છે, મુખ્યમંત્રી આદિવાસી છે, લોકસભામાં આદિવાસીઓનું બહુમત છે, વિધાનસભા રાજ્યોની વિધાનસભામાં આદિવાસીઓ છે, પરંતુ એ આદિવાસીઓના હાથે આદિવાસીઓનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. માહિતી સારી લાગી હોય તો શેર જરૂર કરજો અને મળીશું આવા અગત્યના ટોપિક સાથે બીજા વિડીયોમાં. હું આશા રાખીશ કે ત્યારે ઘણી મોટી સંખ્યામાં બધા લાઈવમાં જોડાવ, જેથી કરીને આપણે આ જે મહત્ત્વની ચર્ચાઓ છે તે કરતા રહીએ. મળીશું બીજા વિડીયોમાં, શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.